Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ગત રોજ સામાન્ય સભા મળી હતી, જેમાં કોંગ્રેસના કાઉન્સિલર અને વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા વિવિધ મુદ્દાઓને લઈને રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં ચીફ ફાયર ઓફિસરની જે દરખાસ્ત છે, જે નિયમો વિરુદ્ધ કરવામાં આવી રહી છે, તેની દરખાસ્ત મૂકવામાં આવી હતી. તેમજ દબાણ શાખાની ટીમ દ્વારા સંજયનગરના જે દબાણો છે તે દૂર કરવામાં આવ્યા, ત્યારે પાલિકા દ્વારા હજુ સુધી પણ ભાડા પેટે આપવામાં આવતી રકમ હજી પણ રહીશોને આપવામાં નથી આવતી. સાથે જ અન્ય ભ્રષ્ટાચાર મુદ્દે પણ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા ધારદાર રજૂઆતો કરવામાં આવી હતી ને એક સમયે તો વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે ફ્લોર પર બેસીને પણ વિરોધ દર્શાવ્યો હતો.
Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા વડી કચેરી ખાતે મળી હતી, જેમાં કોંગ્રેસના સિનિયર નેતા અને વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે અલગ અલગ મુદ્દે રજૂઆતો કરી હતી. એક સમયે તેઓએ ફ્લોર પર બેસી વિરોધ પણ નોંધાવ્યો હતો. આજે મળેલી સામાન્ય સભામાં ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકામાં ચીફ ફાયર ઓફિસરની ભરતી બાબતની દરખાસ્ત આવી હતી, તે મુદ્દે વિરોધ નોંધાવ્યો હતો અને ધારાધોરણ વગર દરખાસ્ત ચડાવવામાં આવી હોવાના આક્ષેપો કર્યા હતા. સાથે જ સંજયનગર ઝૂંપડપટ્ટી તોડવામાં આવી તે બાદ મકાન ધારકોને ભાડા પેટે જ રકમ નક્કી થઈ હતી તે પણ ચૂકવવામાં આવતી નથી અને ત્યાં સુધી કોઈ સ્કીમ પણ બની નથી, આ બાબતની રજૂઆત પણ કરી હતી. સાથે આ લોકોને તેઓની રકમ ચૂકવવામાં આવે તેવી માંગ પણ કરી હતી. સાથે આજવા ખાતે અતાપીનો મુદ્દો પણ તેઓએ ઉઠાવ્યો હતો. સાથે ટીપીમાં જમીન કપાત મુદ્દે ભ્રષ્ટાચાર થયો હોવાના પુરાવા સાથે રજૂઆત કરી હતી.
શરત બ્રીચ થાય અને કોઈ બી કોન્ટ્રાક્ટર પૂરી ના કરે, એક બે નહીં, અમે લોકોએ જે તમને પૈસા લેવાનું કીધેલું નાગરિકો પાસે, એ 5-10 રૂપિયા નહીં પણ એક મિનિમમ ચાર્જ કીધેલું કે ભાઈ આટલા લેવાના અને એની ઉપરની આવક આવે તો એ કોર્પોરેશનમાં જમા કરાવવાની. એ નથી જમા કરાવ્યા, કશું કર્યું નથી, કોઈને ગાંઠતો નથી, ડાયરેક્ટ લાઈન લઈ લીધેલી પાણીની. આ બધી હોવા છતાં પણ મોડે મૂંગે મોડે જુએ છે કોનો દબાણ છે, કોનો પ્રેશર છે, કયો નેતા ભાગીદાર છે. આ તમામ બાબતોની ખુદ ખબર થવી જોઈએ અને તાત્કાલિક બ્લેક લિસ્ટ કરી કોર્પોરેશન હસ્તક લેવું જોઈએ. કારણ કે સર સયાજીરાવ ગાયકવાડની આ મિલકત આ કોર્પોરેશનને 1 રૂપિયા ટોકનથી આપી છે અને એમાં લખેલું છે કે ભાઈ આની ઉપર સિમેન્ટ કોન્ક્રીટનું કોઈ બાંધકામ નહીં થાય, તો છતાં આ બધું બનાવ્યું છે, તો તાત્કાલિક એને બ્લેકલિસ્ટ કરવું જોઈએ અને એની પાસેથી બધા પૈસા વસૂલ કરવું જોઈએ એવી મારી માંગ છે.
અચ્છા, મેયર અને કમિશનરે.